નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી કથા વિશે વાત કરવાના છીએ જેણે કરોડો લોકોના મનમાં એક જિજ્ઞાસા પેદા કરી છે અને એ છે ભગવાન શ્રી કૃષ્ણની મૃત્યુ. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કેમ અને કઈ રીતે ભગવાન શ્રીકૃષ્ણની મૃત્યુ થઈ અને કોણે એમનો અંતિમ સંસ્કાર કર્યો અને આના પછી શું થયું. આ બધા ટોપિક વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. જ્યારે રાધાજીની મૃત્યુ થઈ અને રાધા ગૌલોકમાં પ્રસ્થાન કર્યું, આ એ જ ક્ષણ હતો કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની ઢળતી સંધ્યાની શરૂઆત થઈ ગઈ હતી. પરંતુ માત્ર રાધાની વિરહ વેદના એમની એકમાત્ર પીડા ન હતી અને એક બીજો શ્રાપ એમને મળ્યો હતો, જેમણે એમના જીવનની સૌથી કઠોર સમય લખ્યો, ગાંધારીનો શ્રાપ. મહાભારતનો ભયંકર યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું, પાંડવોની વિજય થઈ ગઈ હતી, પણ આ જીત પાછળ અસંખ્ય દુઃખ અને વિનાશ છુપાયેલો હતો. યુદ્ધ પછી જ્યારે દુર્યોધનની માતા ગાંધારી પોતાના સો પુત્રોના મૃત્યુનો શોક કરી રહ્યા હતા, ત્યારે તેમની નજર ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પડી. ગાંધારીને ખબર હતી કે આ મહાવિનાશનું માત્ર એક જ કારણ છે અને એ છે શ્રી કૃષ્ણ. અને શ્રી કૃષ્ણના કારણે જ ગાંધારીના સો પુત્રોની હત્યા થઈ છે. અને પોતાના સો પુત્રોના મૃત્યુના દુઃખ, પીડા અને ક્રોધમાં આવી ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જે રીતે તમારા હોવા છતાં મારા કુળનો નાશ થયો છે, પરિવારના લોકોએ જ પરિવારનો નાશ કર્યો છે, એ જ રીતે એક દિવસ તમારો કુળ યદુવંશનો પણ નાશ થશે. તમારા કુળના લોકો એકબીજાથી લડાઈ લડાઈને મરી જશે અને દ્વારકા નગરી પાણીમાં ડૂબાઈ જશે. આટલો ભયાનક શ્રાપ મળવા છતાં ભગવાન શ્રી કૃષ્ણ હસતા મુખે શ્રાપને પ્રેમથી સ્વીકારી લે છે, કારણ કે ભગવાનને ખબર હતી કે આ જ નિયતિ છે. ગાંધારીનો શ્રાપ, રાધાની જુદાઈ અને યદુવંશીઓનો અંત આ જ ભગવાન શ્રી કૃષ્ણનો અંતિમ પડાવ હતો. રાધાની મૃત્યુ થયા બાદ ભગવાન શ્રી કૃષ્ણ એકલા પડી ગયા હતા. પૂરા બ્રહ્માંડનો સૌથી મોટો પ્રેમી એકલો હતો અને આ જ દ્વારકાનો અંત હતો. શ્રી કૃષ્ણ હવે એકલા હતા. ન સુદર્શન એમના હાથમાં, ન અર્જુન એમની જોડે, ન તો એમના હૃદયના જોડે રહેવાવાળી રાધા. કૃષ્ણ એકાંતમાં દ્વારકાથી ખૂબ જ દૂર એક શાંત વનમાં પહોંચ્યા. ત્યાં એક જૂના પીપળના વૃક્ષની થડમાં જઈ કૃષ્ણ બેઠા હતા. એમના હાથોમાં એક મોરલી હતી જે રાધા માટે વાગતી હતી. ધીરે ધીરે આંખો બંધ કરી અને મોરલી વગાડવાની ચાલુ કરી. મોરલીના સૂરમાં વેદના હતી, રાધાની પુકાર હતી. એમની આંગળીઓ કાંપી રહી હતી. એક પૌરાણિક પીપળનો ઝાડ આજે શ્રી કૃષ્ણના અંતિમ શ્વાસનો સાક્ષી બનવા જઈ રહ્યો હતો અને એના થડમાં એક થાકી ગયેલી દેહ બેઠી હતી, જેણે એક યુગને ચલાવ્યો, જેના ઈશારા ઉપર ધર્મ ટકીને રહ્યો. આજે એ જ દેહ કાંપી રહી હતી. એકલી, શાંત અને તૂટેલી શ્રી કૃષ્ણની આંખો બંધ હતી, પણ એમના મનમાં એક બવંડર ચાલી રહ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના વિચારો ખૂબ ઊંડાણમાં જતા રહ્યા હતા. તેઓ એકલા હતા, ખૂબ જ દુઃખી હતા. ભગવાન પોતાની મોરલી બંને હાથોથી તોડી દે છે, કારણ કે એમને ખબર હતી કે તેઓ હવે આ જીવન માટે વિશ્રામ કરવાના છે. હવે જાણે સમય રોકાઈ ગયો હોય. પીપળના વૃક્ષ નીચે ભગવાન જમીન ઉપર આરામ કરી રહ્યા હતા. આંખો આસમાનમાં હતી.
શરીર થાકી ગયું હતું. ત્યારે ત્યાંથી દૂર એક ઝરા નામનો શિકારી આવે છે. ઝરા શિકારની શોધમાં ભટકતો હતો. એ ત્યાંથી ખૂબ દૂર એક હરણ એને દેખાય છે અને ઝરા ત્યારે પોતાનું ધનુષ બહાર નીકાળે છે અને તીર ચલાવે છે અને એ તીર સીધો ભગવાનના પગના અંગૂઠામાં જઈને લાગે છે. જ્યારે જરા જોડે જઈને જોવે છે તો ત્યાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ આરામ કરી રહ્યા હતા. એમના પગમાં તીર લાગેલો હતો. આ જોઈ જરા ભગવાનના પગમાં પડી રડવા લાગે છે અને ભગવાન જોડે માફી માંગવા લાગે છે. પણ ભગવાન જરાને માફ કરી દે છે અને કહે છે કે હવે મારો અંત આવી ગયો છે અને આ જ નિયતિ છે. તે તારો કર્મ કર્યો છે, મને મારા કર્મનો ફળ મળ્યો છે. અને ભગવાન આંખો બંધ કરે છે અને રાધે રાધે બોલે છે અને પ્રાણ ત્યાગી દે છે. અને આવી રીતે જ થાય છે ભગવાન શ્રી કૃષ્ણની મૃત્યુ. નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું કઈ રીતે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણનો અંતિમ સંસ્કાર કર્યો અને કઈ રીતે ભગવાનનું દિલ આજે પણ ધબકે છે. તો મિત્રો, તમે કમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, આજના માટે આટલું જ. આગલા વિડીયોમાં ફરી મળીશું. એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.